જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આવતીકાલથી ધોરણ દસની બોર્ડની પરીક્ષા મિત્રો ચાલુ થઈ રહી છે. તો એની અંદર મિત્રો, આજે મિત્રો આપણે જે વિડીયોમાં જોવાના છે એ તારીખ મિત્રો પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ મિત્રો જે તમારે સામાજિક વિજ્ઞાન મિત્રો જે પેપર છે એની અંદર મિત્રો બોર્ડની પરીક્ષા બે હજાર ચોવીસમાં પાસ થવાનું મિત્રો એક તમારી સમક્ષ આપણે લઈને આવે છે બ્રહ્માસ્ત્ર, એટલે કે મિત્રો most I M P, very most I M P મિત્રો જે એમસીક્યુ મિત્રો જે પ્રશ્ન છે એ આપણે વિડીયોમાં જોવાના છે. તો મિત્રો દરેક વિડીયોમાં આપણે પચાસ પ્રશ્ન જોઈશું. ટૂંકમાં મિત્રો આપણે પંદરથી વીસ મિત્રો વીડિયો જોઈશું, તો જે મિત્રો તમે પાસ થવાની પૂરેપૂરી સંભાવના આમાંથી તમને માર્ક્સ મળી જશે. તો શરૂઆત કરીએ આપણે વિડીયોની, જોઈએ એમસીક્યુ પ્રકારના પ્રશ્નો છે, મોસ્ટ આઈએમપી છે. શરૂઆત કરીએ આપણે પ્રશ્નોની, જોઈએ પ્રશ્ન એક મિત્રો તમારી સમક્ષ જો શું છે પ્રશ્ન કે કોઈ પણ પ્રજા સમૂહની કોઈ પણ પ્રજા સમૂહની આગવી જીવનશૈલી એટલે મિત્રો શું કહેવાય? વિકાસ, સંસ્કૃતિ, જ્ઞાતિ કે સમાજ? તો મિત્રો જવાબ શું આવશે? સંસ્કૃતિ. ઓપ્શન બી જવાબ આવશે મિત્રો, સંસ્કૃતિ. શું આવશે? સંસ્કૃતિ. ઓપ્શન બી જવાબ. જોઈએ પ્રશ્ન આપણે આગળ. જો શું છે પ્રશ્ન કે પ્રકૃતિ પૂજા અને પશુ પૂજાનો ખ્યાલ કઈ જાતિના લોકોએ વિકસાવ્યો હતો? તો જવાબ શું આવશે? જો ચાર ઓપ્શન તમારી સમક્ષ, જો શું જવાબ આવશે? તો જવાબ આવશે હબસી, દ્રવિડો, આર્યો કે ઓસ્ટ્રો ઓસ્ટ્રેલોઇડ. જવાબ શું આવશે? દ્રવિડો, એટલે કે ઓપ્શન બી જવાબ આવશે દ્રવિડો. પ્રશ્ન આપણે આગળ જોઈએ. ભારતની સંસ્કૃતિ કઈ નદીઓને કિનારે પાઘરી હતી? ગંગા અને સરસ્વતી, ગંગા અને બિયાસ, સિંધુ અને રાવી, બિયાસ અને યમુના. તો જવાબ શું આવશે? સિંધુ અને રાવી, એટલે કે ઓપ્શન સી જવાબ આવશે, સિંધુ અને રાવી. પ્રશ્ન આગળ આપણે જોઈએ કે આપેલ પૈકી કયા પરિબળે વિદેશીઓનું ભારતીયકરણ કરવામાં મુખ્ય ભાગ ભજવ્યો હતો? જો એના પર ચાર ઓપ્શન છે, વિચારો, ભાષા, રહેણી કરણી કે ધર્મ. તો જવાબ શું આવશે? ધર્મ. ઓપ્શન ડી જવાબ આવશે ધર્મ. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે કઈ પ્રાચીન કઈ પ્રાચીન સંસ્કૃતિના કઈ પ્રાચીન સંસ્કૃતિના અવશેષોના ખોદકામ દરમિયાન દાઢીવાળા પુરુષનું શિલ્પ મળે છે? મૌર્ય યુગની સંસ્કૃતિ, હડપ્પા સંસ્કૃતિ, હબસી સંસ્કૃતિ કે સિંધુ ખીણની સંસ્કૃતિ? જવાબ શું આવશે? સિંધુ ખીણની સંસ્કૃતિ. જવાબ શું આવશે? સિંધુ ખીણની સંસ્કૃતિ. જવાબ આવશે ઓપ્શન ડી જવાબ, સિંધુ ખીણની સંસ્કૃતિ. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે ભારતની ભારતની પ્રજાએ નીચેના પૈકી કોના પ્રત્યે સમરસ ભાવ કેળવ્યો છે? વિજ્ઞાન, વનસ્પતિ, સર્વજીવો કે પશુ પક્ષીઓ? જવાબ શું આવશે મિત્રો? જવાબ આવશે ઓપ્શન સી સર્વજીવો. શું જવાબ આવશે? ઓપ્શન સી જવાબ સર્વજીવો. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે ભારતમાં ભારતમાં ઉત્તર પશ્ચિમ ચીનમાંથી કયા લોકો આવ્યા હતા? તો જવાબ શું આવશે? ઓસ્ટ્રેલોઇડ, મોંગોલોઇડ, આર્મેનોઇડ કે નેગ્રીટો? જવાબ શું આવશે? મોંગોલોઇડ. ઓપ્શન બી જવાબ આવશે મોંગોલોઇડ. ભારતમાં ઉચ્ચિમ ઉત્તર પશ્ચિમ ચીનમાંથી મોંગોલોઇડ પ્રજા આવી હતી. પ્રશ્ન આપણે આગળ જોઈએ જો શું છે પ્રશ્ન આગળ, તો કે ભારતે વન્યજીવો સુરક્ષિત બનાવવામાં શાનું સર્જન કર્યું છે? અભયારણ્યો, જંગલો, પ્રાણી સંગ્રહાલયો કે ઉદ્યાનો? તો જવાબ શું આવશે? આઠમામાં જવાબ આવશે અભયારણ્યનો મિત્રો, જવાબ આવશે ઓપ્શન એ અભયારણ્યો. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે કુષાણ રાજવીના કુષાણ રાજવીના સમયની બુદ્ધની પ્રતિમાઓ ક્યાંથી પ્રાપ્ત થઈ છે મિત્રો? વલ્લભી, નાલંદા, તક્ષશિલા કે બિહાર? જવાબ શું આવશે નવમામાં? નવમા મિત્રો જવાબ આવશે ઓપ્શન સી તક્ષશિલા. શું આવશે ઓપ્શન સી જવાબ? તક્ષશિલા. પ્રશ્ન આપણે આગળ જોઈએ, સંસ્કૃતિની જાળવણી સંસ્કૃતિની જાળવણી કરવા રાજ્ય બંધારણમાં રાજ્ય બંધારણમાં કઈ કલમ જોવા મળે છે? તો કલમ એકાવન જ, કલમ એકાવન બ, કલમ એકાવન ક કે કલમ એકાવન ખ? જવાબ શું આવશે? કલમ એકાવન ખ, કલમ એકાવન ક, એટલે જવાબ આવશે ઓપ્શન સી, કલમ એકાવન ક, ઓપ્શન સી જવાબ. ભારતમાં વસતા મોંગોલોઇડ લોકો મૂળ ક્યાંના વતની હતા? મધ્ય એશિયા, અગ્નિ એશિયા, ચીન કે મલેશિયા? તો જવાબ શું આવશે મિત્રો? ક્યાંના હતા? તો જવાબ આવશે ઓપ્શન સી મિત્રો, એ ચીનના હતા. ક્યાંના? ચીનના, ઓપ્શન સી જવાબ. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે ભારતમાં ભારતમાં વિદેશી પ્રજાઓના ધાડે ધાડા કયા યુગમાં ઉતરી આવ્યા હતા? પ્રાચીન યુગ, અર્વાચીન યુગ, મધ્યયુગ કે કળિયુગ? તો જવાબ શું આવશે? ઓપ્શન સી મધ્યયુગ. શું આવશે ઓપ્શન સી જવાબ? મધ્યયુગ. પ્રશ્ન આગળ, વિચારકો, શું છે પ્રશ્ન જુઓ, પ્રશ્ન છે કે વિચારકો અને ઇતિહાસકારોના મત પ્રમાણે સંસ્કૃતિની ઉષા ક્યાં પ્રગટી હતી? ભારત, ચીન, જાપાન કે શ્રીલંકા? તેનો જવાબ શું આવશે? ઓપ્શન એ જવાબ આવશે ભારત. ઓપ્શન એ જવાબ ભારત. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે કોના આક્રમણને કોના આક્રમણને કારણે ભારતમાં ગ્રીક લોકોનો પ્રવેશ થયો છે? શકો, સિકંદર, કુષાણો કે હુનો? જવાબ શું આવશે? શું જવાબ આવશે? જવાબ આવશે option B Sikandar. Option B જવાબ સિકંદર. પ્રશ્ન આપણે જોઈએ આગળ કે દ્રવિડો પહેલા, જો શું છે પ્રશ્ન કે દ્રવિડો પહેલા ભારતમાં કેટલી પ્રજા રહેતી હતી? ચાર, પાંચ, છ કે સાત? જવાબ આવશે ઓપ્શન સી છ પ્રજા. ઓપ્શન સી જવાબ. જો પ્રશ્ન આપણે આગળ કે સંસ્કૃતિનું સંસ્કૃતિનું સાતત્ય અને અસ્તિત્વ કેવું છે? રાજકીય, ધાર્મિક, પરાવલંબી કે પરસ્પરાવલંબી? તો જવાબ શું આવશે? સોળ મિત્રો જવાબ આવશે ઓપ્શન ડી પરસ્પરાવલંબી. કેવો છે? પરસ્પરાવલંબી, ઓપ્શન ડી જવાબ. પ્રશ્ન આપણે આગળ જોઈએ આગળ કે અગ્નિ એશિયામાંથી અગ્નિ એશિયામાંથી ભારતમાં આવેલી ઓસ્ટ્રેલોઇડ પ્રજાને ભારતીયો કયા નામે મિત્રો ઓળખતા હતા? તો જો એમાં પણ ચાર ઓપ્શન છે, કિરાત, નેગ્રીટો, નિષાદ કે નોર્ડિક. તો મિત્રો જવાબ શું આવશે? Option C Nishad. Option C જવાબ આવશે, નિષાદ તરીકે ઓળખતા હતા. ઓપ્શન સી જવાબ.
પ્રશ્ન આગળ જોઈએ આપણે કે ઔષધિ માટે ઔષધિ માટે ઉપયોગી છોડ કયો છે? તુલસી, હરડે, અરડુસી કે આપેલ તમામ? તો શું આવશે? આપેલ બધા. ઓપ્શન સી જવાબ, એટલે મતલબ અરડુસી તુલસી પણ આવશે, હરડે પણ આવશે અને અરડુસી પણ આવશે. જવાબ આવશે ઓપ્શન સી, આપેલ બધા. પ્રશ્ન આગળ જોઈએ આપણે કે આપેલ પૈકી આપેલ પૈકી કયું જોડકું જોડકું ખોટું છે? આર્યો તો નોર્ડિક, ઓસ્ટ્રેલિયો તો નિષાદ, આર્મેનોઇડ તો નિગ્રો કે મોંગોલોઇડ તો કિરાત? જવાબ શું આવશે? તો જવાબ આવશે આર્મેનોઇડ તો નિગ્રો મિત્રો જે છે એ જોડકું ખોટું છે, બરોબર છે. બાકી આર્યો નોર્ડિક, ઓસ્ટ્રેલિયા નિષાદ અને મોંગોલોઇડ તો કિરાત આ સાચા છે. તો જવાબ આવશે ઓપ્શન સી જવાબ. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે પાષાણ યુગની પાષાણ યુગની સંસ્કૃતિના સીધા વારસદાર કોને માનવામાં આવે છે? જો મોંગોલોઇડ, અલ્પાઇડ, દ્રવિડ કે નેગ્રીટો? જવાબ શું આવશે? તો કોને માનવામાં આવે છે? તો જવાબ આવશે ઓપ્શન સી, દ્રવિડોને. કોને? ઓપ્શન સી જવાબ, દ્રવિડો. જોઈએ પ્રશ્ન આપણે આગળ. નેગ્રીટો એટલે કે હપસીઓ, નેગ્રીટો એટલે કે હપસીઓ લોકો મૂળ કયા ખંડના રહેવાસી હતા? એશિયા, ઓસ્ટ્રેલિયા, આફ્રિકા કે યુરોપ? તો મિત્રો એ હતા ઓપ્શન સી, આફ્રિકાના હતા. કેવાના હતા? આફ્રિકા રહેવાસી હતા. ઓપ્શન સી જવાબ. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે કયા પ્રાણીના કયા પ્રાણીના દાંતનું મૂલ્ય અનેક ગણું છે? હાથી, ઘોડો, વલરસ કે શાર્ક? જવાબ આવશે મિત્રો option B, sorry option A, Hathi. Option A જવાબ હાથી. પ્રશ્ન આગળ જોઈએ આપણે કે નીચેના પૈકી કઈ પ્રજા અગ્નિ એશિયામાંથી આવેલ હતી? મેંગેલોઇડ, ઓસ્ટ્રેલોઇડ, દ્રવિડ કે આપેલ પૈકી એક પણ નહીં? તો જવાબ શું આવશે? ઓસ્ટ્રેલોઇડ, ઓપ્શન બી જવાબ. શું આવશે? ઓસ્ટ્રેલોઇડ, ઓપ્શન બી જવાબ આવશે. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે નીચેના પૈકી નીચેના પૈકી માતૃમૂલક પ્રથા કયો કયા લોકોમાં જોવા એટલે કે પ્રચલિત હતી? દ્રવિડો, દ્રવિડ લોકો, ઓસ્ટ્રેલોઇડ, આર્ય લોકો કે હબસી લોકો? તો જવાબ શું આવશે? ઓપ્શન દ્રવિડ લોકો, એટલે કે ઓપ્શન એ જવાબ આવશે, દ્રવિડ લોકો. ઓપ્શન એ જવાબ, દ્રવિડ લોકો. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે ભારતીય સંસ્કૃતિનું ભારતીય સંસ્કૃતિનું મુખ્ય ધ્યેય શું હતું? ધર્મ, અર્થ, કામ અને મોક્ષ કે ઉપરના બધા જ? તો શું આવશે? ઉપરના બધા જ, મતલબ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ બધા જ આવશે. ઓપ્શન ડી જવાબ આવશે. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે કોના આક્રમણને કોના આક્રમણને કારણે ગ્રીક લોકો ભારતમાં આવ્યા હતા? સિકંદર, શકો, કુષાણો કે હુણો? તો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન સિકંદરના. જે જે મિત્રો ગ્રીક લોકો હતા એ સિકંદરના આક્રમણને કારણે ભારતમાં આવ્યા. જવાબ આવશે ઓપ્શન એ, સિકંદર. જોઈએ પ્રશ્ન આપણે આગળ કે માનવની વિશિષ્ટ લાક્ષણિકતા આપેલ પૈકી કઈ છે? ભાષા અને ભૂષા, કળા અને ધર્મ, કળા અને સંસ્કૃતિ, આહાર, નિંદ્રા. એમનો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન સી, કળા અને સંસ્કૃતિ. ઓપ્શન સી જવાબ આવશે, કળા અને સંસ્કૃતિ. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે ઇલોરાની ઇલોરાની ગુફાઓ કયા રાજવીઓ દ્વારા તૈયાર કરેલ છે? સિંધુ ખીણના રાજવીઓ, રાષ્ટ્રકૂટના રાજવીઓ, દ્રવિડ રાજવીઓ કે રાજપૂત રાજવીઓ? તો જવાબ શું આવશે? રાષ્ટ્રકૂટના રાજવીઓ. જવાબ આવશે ઓપ્શન બી, રાષ્ટ્રકૂટના રાજવીઓ. ઓપ્શન બી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આપણે આગળ કે માનવ સમાજ માનવ સમાજ અને પ્રાણી સમાજ વચ્ચે પાયાનો મુખ્ય તફાવત મિત્રો કયો છે? ભોજન, રહેઠાણ, સંસ્કૃતિ કે દેખાવ? શું જવાબ આવશે મિત્રો? તો જવાબ આવશે ઓગણત્રીસમાં મિત્રો, જવાબ શું આવશે? સંસ્કૃતિ મિત્રો. શું જવાબ આવશે? સંસ્કૃતિનો શેનો છે? સંસ્કૃતિનો. પ્રશ્ન આપણે આગળ જોઈએ ત્રીસમા નંબરનો કે ભારતની કઈ પ્રજામાં ભારતની કઈ પ્રજામાં માતૃપ્રધાન કુટુંબ પ્રથા પ્રચલિત હતી? દ્રવિડો, ઓસ્ટ્રેલોઇડ, આર્યો કે ડિનારિકો? તો જવાબ શું આવશે મિત્રો? જવાબ આવશે દ્રવિડો. ઓપ્શન એ જવાબ આવશે દ્રવિડો. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે સમકાલીન સમકાલીન પ્રજાઓમાં કઈ પ્રજા વધારે વિકસિત હતી? દ્રવિડો, ઓસ્ટ્રેલોઇડ, આર્યો કે મોંગોલોઇડ? તો જવાબ આવશે આર્યો. શું હતું? આર્યો. ઓપ્શન સી જવાબ આવશે આર્યો. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે નીચેના પૈકી નીચેના પૈકી કઈ કળા લગભગ પાંચ હજાર વર્ષ પ્રાચીન છે? રમકડા બનાવવાની, શિલ્પ કોંડારવાની, વિકલ્પ એ અને બી બંને કે આપેલ પૈકી એક પણ નહીં? તો જવાબ શું આવશે? બત્રીસમો જવાબ શું આવશે? બત્રીસમો જવાબ આવશે શિલ્પ કોંડારવાની. જવાબ આવશે ઓપ્શન બી, શિલ્પ કોંડારવાની. ઓપ્શન બી જવાબ. જે પ્રશ્ન આપણે આગળ કે તીર, ભાલા અને તલવાર જેવા શાસ્ત્રો કોની ભેટ છે? ગ્રીકો, નેગ્રીટો, આર્યો કે દ્રવિડો? તો જવાબ શું આવશે તેત્રીસમો? તેનો જવાબ આવશે ઓપ્શન સી, આર્યો. જોઈએ પ્રશ્ન આપણે આગળ, નીચેના પૈકી ભારત કઈ સંસ્કૃતિ ધરાવે છે? પ્રાચીન સંસ્કૃતિ, આર્ય સંસ્કૃતિ, અર્વાચીન સંસ્કૃતિ કે એક પણ નહીં? તો મિત્રો જવાબ શું આવશે? ચોત્રીસમો જવાબ આવશે પ્રાચીન સંસ્કૃતિ. જવાબ આવશે ઓપ્શન એ, પ્રાચીન સંસ્કૃતિ, ઓપ્શન એ જવાબ. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે માનવી માનવીએ પોતાની બુદ્ધિશક્તિ, આવડત અને કૌશલ્યની મદદથી કયો વારસો સર્જ્યો છે? પ્રાકૃતિક વારસો, સાંસ્કૃતિક વારસો, સામાજિક વારસો કે આર્થિક વારસો? તો મિત્રો જવાબ શું આવશે? સાંસ્કૃતિક વારસો, ઓપ્શન બી જવાબ. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે સંસ્કૃતિ એટલે શું? જીવવા દેવાની રીત, જીવન ડુબાડવાની રીત, જીવન જીવવાની રીત કે અનુકૂલન સાધવાની રીત? તો જવાબ શું આવશે? જવાબ આવશે જવાબ આવશે જીવન જીવવાની રીત. ઓપ્શન સી જવાબ આવશે જીવન જીવવાની રીત. જોઈએ પ્રશ્ન આપણે આગળ કે હબસી લોકો કોણ? હબસી લોકો મૂળ કયા ખંડના રહેવાસી હતા? આફ્રિકા, અમેરિકા, એશિયા કે ઓસ્ટ્રેલિયા? જવાબ આવશે ઓપ્શન એ, આફ્રિકા. પ્રશ્ન આપણે આગળ જોઈએ, કયું વ્રત શું આવશે? કયું વ્રત વનસ્પતિ જીવનને ધાર્મિકતા સાથે જોડે છે? જયા પાર્વતી, વટ સાવિત્રી, ગૌરી વ્રત કે દશામાં? જવાબ શું આવશે મિત્રો? અડત્રીસમો જવાબ શું આવશે? તો અડત્રીસમો જવાબ તમારી સમક્ષ આવશે વટ સાવિત્રી. શું આવશે? વટ સાવિત્રી. ઓપ્શન બી જવાબ આવશે વટ સાવિત્રી. પ્રશ્ન આગળ જોઈએ આપણે કે માનવ સમાજોનું માનવ સમાજોનું અસ્તિત્વ અને સાતત્ય કોને આભારી છે? પ્રકૃતિ કે પ્રાકૃતિક વારસો, સંસ્કૃતિ કે પ્રાકૃતિક સાંસ્કૃતિક વારસો, હવા, પાણી અને ખોરાક, કૌટુંબિક અને સામાજિક જીવન? તો જવાબ શું આવશે મિત્રો? સંસ્કૃતિ કે સાંસ્કૃતિક વારસો. શું આવશે? સંસ્કૃતિ અથવા તો સાંસ્કૃતિક વારસો, ઓપ્શન બી જવાબ.
જે પ્રશ્ન આપણે આગળ કે ગુફાથી ઘર સુધીની ગુફાથી ઘર સુધીની માનવજાતની વિકાસ યાત્રા એટલે વિકાસ, સંસ્કૃતિ, સમાજ કે જ્ઞાતિ? એને કહેવાય સંસ્કૃતિ. ઓપ્શન બી જવાબ આવશે સંસ્કૃતિ. ઓપ્શન બી જવાબ સંસ્કૃતિ. કઈ જાતિના લોકોએ ઈંટો મકાન બાંધીને રહેવાનું શરૂ કરેલું હતું? હબસી, દ્રવિડ, આર્યો કે ઓસ્ટ્રેલિયા? જવાબ શું આવશે? જવાબ આવશે દ્રવિડ પ્રજાએ. ઓપ્શન બી જવાબ દ્રવિડ. ઓપ્શન બી જવાબ દ્રવિડ. જે પ્રશ્ન આપણે આગળ કે તમિલ તમિલ તેલુગુ તમિલ તેલુગુ, કન્નડ અને મલયાલમ ભાષા કયા કુળની માનવામાં આવે છે? આર્યો, હબસી, ઓસ્ટ્રેલોઇડ કે દ્રવિડ? એ કોની છે મિત્રો? એ છે દ્રવિડ કુળની છે. ઓપ્શન ડી જવાબ દ્રવિડ. તમિલ, તેલુગુ, કન્નડ અને મલયાલમ ભાષા મિત્રો છે એ દ્રવિડ કુળની છે. ઓપ્શન જવાબ આવશે દ્રવિડ કુળની. જોઈએ પ્રશ્ન આપણે આગળ, તેતાલીસમો પ્રશ્ન આગળ કે સંસ્કૃતિની ઉષા કયા દેશમાં પ્રગટી હતી? અમેરિકા, ચીન, ભારત કે રશિયા? જવાબ આવશે ઓપ્શન સી ભારત, આપણા દેશ ભારતમાં. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે મ્યાનમાર પહેલા મ્યાનમાર પહેલા કયા નામે ઓળખાતું હતું? બ્રહ્મદેશ, અગ્નિદેશ, બૃહદેશ કે આપેલ પૈકી કોઈ પણ નહીં? તો જવાબ આવશે તેતાલીસમાં શું જવાબ આવશે? સોરી, ચુવાલીસ જવાબ શું આવશે મિત્રો? આવશે બ્રહ્મદેશ. ઓપ્શન એ જવાબ આવશે બ્રહ્મદેશ. ઓપ્શન એ જવાબ. જો પ્રશ્ન આપણે આગળ કે ભારત અનેક વિચારોનું ભારત અનેક વિચારધારાઓનું શું છે? ઉદ્ભવ સ્થાન, સંકુલ માળખું, સંગમ તીર્થ કે મિશ્રણ દે મિશ્રણ? જવાબ શું આવશે મિત્રો? એ છે એક સંગમ તીર્થ છે. જવાબ આવશે ઓપ્શન સી સંગમ તીર્થ. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે આપેલમાંથી આપેલામાંથી કોઈ આપેલામાંથી કોણ પવિત્ર લોકમાતા તરીકે ઓળખાય છે? વૃક્ષો, પર્વતો, તળાવો કે નદીઓ? જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી નદીઓ. શું આવશે? ઓપ્શન ડી નદીઓ. પ્રશ્ન આગળ, મિનેન્ડર નામના કોણ મિનેન્ડર નામના ગ્રીક રાજાનું બીજું નામ શું હતું મિત્રો? કુશાણ, હુણ, મિલિંદ કે પન્નવ પલ્લવ? તો જવાબ શું આવશે? મિલિંદ. શું નામ હતું? ઓપ્શન સી મિલિંદ નામ હતું. જો પ્રશ્ન આપણે આગળ અડતાલીસમો પ્રશ્ન નંબર કે ભારતની શું છે પ્રશ્ન? ભારતની આર્ય સભ્યતાના નિર્માતાઓ કોણ હતા? નોર્ડિક, કિરાત, નિગ્રો કે દ્રવિડો? તો મિત્રો કોણ હતા? નોર્ડિક. ઓપ્શન એ જવાબ આવશે નોર્ડિક. શું હતા? નોર્ડિક. જે પ્રશ્ન આગળ આપણે કે ભારતીય સંસ્કૃતિમાં ભારતીય સંસ્કૃતિમાં કયા છોડને પવિત્ર ગણી પૂજા કરવામાં આવે છે? પીપળો, વડ, તુલસી કે આપેલ તમામ? તો આપેલ તમામ, એટલે જવાબ આવશે ઓપ્શન ડી. એટલે મિત્રો ભારતીય સંસ્કૃતિમાં પીપળાની પણ પૂજા કરવામાં આવે છે, વડની પણ પૂજા કરવામાં આવે છે, તુલસી પણ પૂજા કરવામાં આવે, જવાબ આવશે આપેલ તમામ. છે પ્રશ્ન આગળનો આજે વિડીયોના છેલ્લો પ્રશ્ન જુઓ, શું છે પ્રશ્ન? તો પ્રશ્ન છે કે પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવનની વચ્ચેના નિકટતમ સંબંધોનું પરિણામ એટલે શું? પ્રાકૃતિક વારસો, સાંસ્કૃતિક વારસો, આર્થિક વારસો કે સામાજિક વારસો? તમે જવાબ શું આવશે? જવાબ આવશે પ્રાકૃતિક વારસો. ઓપ્શન એ જવાબ આવશે પ્રાકૃતિક વારસો. ઓપ્શન એ જવાબ. તો મિત્રો અહીંયા આપણે પચાસ પ્રશ્નો મિત્રો વિડીયો પૂરો કરીએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં મળીશું.
ત્યાં સુધી બની રહો, બરોબર છે? અને જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વીડિયો શેર કરો. છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Gujarati study education channel subscribe કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી છેલ્લે સુધી જોવા માટે તમારા બધા મિત્રોનું હું દિલથી ખૂબ આભાર માનું છું. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, ઓલ the best.